નમસ્કાર, India Plus News માં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ગોત્રી પોલીસે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડ્યા. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોત્રી પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ દાખલ ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેરની ગોત્રી પોલીસ. આ કામગીરી દરમિયાન અનિલભાઈ જગદીશભાઈ માળી, રાજુભાઈ બાબુભાઈ માળી, સંગીતાબેન વાઇફ ઓફ બાબુભાઈ માળી તથા સુધાબેન વાઇફ ઓફ કિશનભાઈ જગદીશભાઈ માળી, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રાજુલાલ માળી, રાકેશ માળી તથા લાલુ માળીની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.